જય માતાજી બધા ચાહક મિત્રોને. અવાજ થોડો બેહી ગયો બોલી બોલી ના વિડીયોમાં, પણ આજે અમારે બધા ભાઈઓ, અમારી ટીમ અને અમારા બધા મિત્રો અને ખાસ કરીને આપણે વિક્રમસિંહ, એમના તરફથી આજે આયોજન છે ડુંગળિયાનું, બરોબર? અને બધા ભાઈઓને અમારી ટીમ અને અમારા બધા ફ્રેન્ડો સાથે મળી અને આજે ડુંગળીયું ખાવાનું છે.
ખાસ વડીલો.
હા, અને ખાસ વડીલો અમારા.
વડીલોની આ હતી ફરમાઈશ.
કારણ કે વડીલોએ વાયકણા બહુ કામ કર્યું છે, ખાસે દાડાથી બધું આયોજન કરાયું છે જોડે રહીને. એટલે અમે વિચાર્યું કે વડીલોને એક વખત ડુંગળીયું ખવારીએ. હવે ડુંગળીયું અમે ખાધું નહીં કોઈ દાડો, એટલે પહેલા તો બધા જોવા ઉભા રહ્યા કઈ રીતે બને છે, બરાબર? હા. અને હા, આપણે વિક્રમસિંહે કમેન્ટમેન્ટ કરી કે બધા ડુંગળીઓ ખવારવું એટલે ખવારવું.
વડીલોએ કીધું કે વડીલોની રાય લેવાય યાર.
હે? વડીલોની એક જ રાય, એક જ મિનિટ, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય, બીજી કોઈ રાય નહીં.
ચાલો.
વડીલો બેઠા છે, એમને પણ આપણે બતાવી દઈએ.
તમે કોમેન્ટ્રી આલો તાણા.
વડીલ વડીલ જોઈએ, બતાવો બસ.
જય માતાજી.
મારા પપ્પા ચા બનાવે.
હા, કપૂરબા ચા બનાવે છે, હરીબાના પપ્પા.
આ છે અમારા માહો, ત્યાંના કારીગર હતી, એને પેલા હોટલ હતી. જો.
ત્યાં કોણ હે? એ તાર માહો. મારા માહો. અરે મારા માહો હોય. એક બીજા માહો માહો. તો હવે આપણે બાજુમાં જઈએ.
આપણે બની જઈશું તો હવે બધા પાઈ દેવાના.
ઈલુ, ઈલુ.
હા.
ઈલુ આજ કોઈ નહીં બોલવાનું.
આપણે તાપણી કરીને બેઠા છીએ. ખેતરની આ મોજ છે.
કારણ કે શિયાળો હવે આવી ગયો એટલે.
વડીલો ભાઈ બોલાવરાજો કે એક શબ્દ. આપણે જોડો ભાઈ બોલાવરાવો પેલા. ગમે તે બોલો.
બોલો, બોલો. આજના આયોજન વિશે.
આજના આયોજન વિશે.
પેલા પેલી લાઈટ લાગી પેલી.
હે? ના, ના, લાઈટની જરૂર નહીં, કમ્પ્લીટ જ આવે.
મસ્ત.
અમારે જેણો બાપુ.
જેણા બાબા બોલશી.
જેણો બાપુ બોલશે અમારે. જેવી મોજ છે ખેતરમાં.
અલ્યા ભાઈ, આજની મજા જ અલગ છે.
મજા જ અલગ હે ને?
મસ્ત તાપણું કરીને બેઠા છે બધા વળી.
અમારા લાલા બાપુ. જય માતાજી.
જય માતાજી.
ને અમારા ભુવાજી. જય પૂર્વાભાઈ.
જય માતાજી. જે આયોજન કર્યું એ પણ સારું કર્યું છે. અને બધા વડીલોને જમાડવાનું આયોજન કર્યું છે અમારા વિક્રમભાઈએ. જય માતાજી.
જય માતા.
કોઈ બોલાવરાવો ના હોય, કોઈક બોલાવરાવો. બોલો કે.
બોલ, બોલ.
બોલો, બોલો કે થોડું.
આજે નવી આઈટમ છે ડુંગળી. હવે ડુંગળી જોયું નહીં કદી.
ખાધું નહીં? અમે ખાધું હોય જ ખાધું, કમળી વાળા ખાધું હતું.
આ જોહત પેલા.
અમે આજ પેલા એમ જોવા.
ક્ષેત્ર ઉજેલું નહીં જોયું. એ અલગ.
જોરદાર જોરદાર.
એલું પર ઢાઢ પડે ને એલું ઢાઢ આવે એલું નહીં આવતી તો પતા જાય. શું કરવા પહેરી નાહી ચમ નાહી જવાનું નહીં તાણી બ્લોગમાં કોક કે ડુંગળીયું ખાવાનું કે ડુંગળી ખાવાનું?
આ બ્લોગમાં કોઈ ઊભો થઈને બોલ.
ડુંગળી ખાવા આવ્યો.
કેમેરા મિલ દે.
એ તો એક જ ડાયલોગ આવડે, વડીલોની થાય એક જ આવડે.
આમ કેટલો?
ના ના બોલો.
આ વડીલ રહી ગયા હતા. એ વડીલ રહી ગયા. ઓય, આ વડીલ રહી ગયા હતા.
બધા પહેલા તો વડીલો અને પછી બધા આખા ટીમવાળા અને ટીમના બધા સંબંધીઓ, આ બધા જમણવારો કર્યો છે. ડુંગળીયું બનાવ્યું છે, ડુંગળીયું બનાવ્યું છે. ડુંગળીયું એ જમવા બદલે આવ્યા છે. વિક્રમસિંહ આ બધું આયોજન કર્યું છે.
તો આજે આપણે ડુંગળી ખાવાનું.
આજે આપણે ડુંગળીયું ખાવાનું. હવે ખા, ચા પીવાનો છે.
આ જોરુબા ગલ્લો બંધ કરી ડુંગળીયું ખાવા આવ્યા છે. બરોબર, ડુંગળીયું પેલા ખેતરમાં ગાજરામાં ઉગતું ને તાણ જોયું હોય છે.
ડુંગળીયું ઝાડ હતું હો.
ના, ન્યાદો બનાવતું.
એ બનાવતું ફૂલ વાળું.
હા, ગાજર એ હવે નહીં જોવા મળતું.
એ નહીં જોવા મળતું.
ડુંગળીયું કહેતા જ.
ડુંગળી જેવું જ આવતું હો.
ડુંગળી જેવું જ હતું.
બોલો કે સંતુ કાકા, તમારે તો બોલવા પડે બે શબ્દ.
એ રાયડામાં ડુંગળીયું થાતું.
હા.
અને અમે આજે આ ડુંગળીયું ખાવા આયા.
કેટલા વર્ષે? એ તો જતું રહ્યું ડુંગળી.
એ અમે જણા હતા ત્યારે ડુંગળીયું હતું, અત્યારે તો એ બીજવારો જઈ.
નહીં નહીં, હતા ખેતરમાં નહીં.
કેવું આજ ખાવાનું છે.
આજ ખાવાનું. જય માતાજી.
હા, આવું ને ભૈયા આવું. આપણે ડુંગળી બનાવીએ.
કારીગર, ડુંગળીયાના કારીગર.
બનાવીએ પણ ડુંગળી નહીં બનાવતા.
હવે લહણ એડ કરી દીધું.
ટોમેટા ગ્રેવી ઢ ટોમેટા ગ્રેવી ઢ.
રખડવા ગયા હતા તો રખડીને આવ્યા, મને ખબર નહીં. તારી ગાડી કોંગ્રેસ કે પડી લે.
30 વોલ્ટ ખાલી બેટરી લાગે પાછળ. બે હતી બેટરી.
બોલો બોલો બોલ બોલ બોલ.
પેલું હાલ બોલે.
કે હવે કે જમવા બેઠા છે.
જય માતાજી. હવે જમવા બેઠા છે. હવે બધું તૈયાર થયું છે ને હવે પીરા આવે છે એટલી વાત જોઈ રહ્યા છે. ડુંગળી ખાવા બેઠા.
આય બોલছি, આ વડીલે બોલছি.
એટલે પીરવવાની ઉતવાલ છે હવે. આ પીરે
આય બોલছি હો.
ખાવાની ઉતવાલ છે અમારે ડુંગળીયું.
બોલો રમેશ કાકા.
બોલો બોલો.
હા?
બોલો તમે તાર તકલીફ પડી નહીં જાય.
ભૂખ લાગી આમાં તો ભૂખ લાગી જબર.
લાલભા બોલছি.
બોલ બોલ.
હા, બોલો.
ભૂખની તો ઠીક વાત છે, પણ આ પ્રેમ વસ્તુ મહત્વની છે, અલગ છે. મારો પરમાત્મા હોય ઉતર્યો તારે આ બધા ભેળા છે આ ભાઈઓ. હવે એનું ડોહોનું કોક પેઢીનું પુણ્ય હોય પડ્યું છે તો ભાઈ તો ભૈયા ભેળા થઈને આ જમે છે. હા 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 હા. આ સતની દરવે ભગવાન આવ્યો. હા, એટલે ભાઈ ભગત કેટલું બોલ્યો, સારું બોલ્યો.
ખરેખર વિક્રમસિંહ નો ભાવ એવો છે ખરેખર. અમને વગન ગાધે અમીનો ગુરુ આવી ગયો.
કાલે તમે કીધું કે તમારે બોલો શું ખાવું છે, ડુંગળીયું ખાવું છે કે પછી પેલા દાળ બાટી ખાવી છે? તો અમે આ કાકા એમ કીધું બાબાજી કે અમારે ડુંગળીયું કોઈ દાડો ખાધું નહીં, કે ડુંગળીયું રાખ્યું.
નવાઈ છે.
મજા આવી ગઈ ખરેખર.
જય માતાજી.
જય માતાજી.
ખરેખર આ પહેલી નવી
કોમ કરીએ જેમ કે કરણસિંહ તો ખાલી કે ડુંગળી બનાવી નહીં બનાવી બનાવી દીધું.
કરણસિંહ ગોળ ખાતા લાગે.
હું ગોળ આલુ, અમુક ગોળ આલુ. અમે ગોળ જેવો હોય હે? આઈ જા મરચા આલો તો હું જતો રહું. આપણે એવું નહીં.
ઝલુભા, કેવું લાગ્યું?
જોરદાર ટેસ્ટ હો.
મહેન્દ્રસિંહ?
મહેન્દ્રસિંહ એક નંબર, પણ થોડું નિર્મલ છે, થોડું એવું છે ને એટલે બળાય છે, રોટલો ઊંધો છે.
હા, એ ગરમ ગરમ.
ચાલો બેસી જાઓ કે લકીભાઈ બધા. એ ના ના, ચાલુ કરી દો. એ લાલભા, લાલા બગાડ કરાવું ના હાલ તો કોઈ. ડુંગળીઓ બનાવી તો ખેતરમાં અને બધા ભાઈઓ હવે મોજ મોજથી જમીએ. અને પાછું શૂટિંગ છે ને, બધું શૂટિંગ છે પછી.
શૂટિંગની કમ્પ્લીટ તૈયારી કરીને જ બેઠા. પાઘડી નહીં બધી એટલી વાર છે, બરોબર? જમીન તરફ પાઘડી બાંધવાની છે, શૂટિંગ ચાલુ કરવાનું.
એ બાપુ લાયાડે મારે. ઓ હો, હું તો થોડું ચાલી તો પછી બળવત લેજે થોડું.
ચાખ્યું એ ટેસ્ટ બોલજો, કેવું છે ભગવા?
ભાઈ, ડુંગળી એક નંબર બન્યું છે ખરેખર. કારીગરી સારી કહેવાય કે બહુ મસ્ત કારીગરી, એક નંબર.
વિક્રમસિંહ?
ખાવું નહીં, ભૂખ નહીં, ખાઈ.
ટેસ્ટ.
પહેલી વાર ડુંગળીયું ખાધું હોય, પણ ખરેખર એક નંબર. અને આપણે આ ભાઈએ બનાવ્યું, નામ તમારું?
હસમુખભાઈ.
વિજય ભાઈએ બનાવ્યું હોય, પણ સ્વાદ એક નંબર લાયા. આપણે તો અવાજ બે ગયો આજ તો આખા દાડાનો.
ભૂપતજી?
જોરદાર ડુંગળી બની, એક નંબર.
ટેસ્ટ
એને કને બનાવી ખબર નહીં, મસ્ત બની.
મસ્ત બન્યું.
ખરેખર આજે ક્ષેત્રમાં પહેલી વાર આપણે ડુંગળીયાનું આયોજન રાખ્યું છે અને ટેસ્ટ એક નંબર છે, જોરદાર બન્યું છે ખરેખર.
બોલો.
બત્તી જોડે આજે થોડી તો ડુંગળી બની ગયું ને અમે જમવા બેસી ગયા, વડીલોને જમી લીધું હોય. હવે અમારો નંબર આવ્યો છે અને પેલી વખત આપણે એસબી હિન્દુસ્તાનની ટીમ જમે. હું કરણ મરતો નહીં આયા, મરતો તો જ નહીં લાલા.
હે ભાઈ, મરચા કોક લાવ્યું નથી તો તગારામાં પડ્યો, પાળી પર.
ના, ભાવ પણ બતાવો. ભાવ પણ અમારી ટીમ જમવા બેઠા છે.
બરોબર, એક નંબર બન્યું, મજા આવી ગઈ.
એ તો કીધું અમે. હવે એનાથી આગળ કહો.
આગળ આગળ તો શું હવે થોડા ટાઈમ
આપણે ફૂમતાજી ભાઈને બતાવો. કિરણજી બહુ નામ હતું પેલા વિડીયોમાં, એસબી હિન્દુસ્તાનીમાં નામ બહુ સારું થઈ ગયેલું હોય.
ગમે તે બોરનું નામ લેવું તો કલ્યાણજી બોર.
હા, કલણજી બોર ઉપર બોર જ એનો હતો.
ચાલુ જમવાનું.
જેઠાલાલ.
હા, મસ્ત બન્યું.
પૂછ્યું નહીં, વિડીયો બોલવાનું કીધું.
હા, એટલે મસ્ત બન્યું.
એ તો કીધું બધાને.